આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો પ્રારંભ થઈ ગયો છે. ધોરણ દસની પરીક્ષા શરૂ થઈ ગઈ છે, ત્યારે ગાંધીનગર સરગાસણની રેડિયન્ટ શાળા ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજ્યકક્ષા મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવી.
આજે તમામને મારી શુભકામનાઓ. કાલે મહાશિવરાત્રિનો પર્વ આપણે ધામધૂમથી ઉજવો, પર્વ પૂરો થયા. આજે ગુજરાતના આપણા યુવાનો માટે આજનો ખાસ મહત્વનો દિવસ છે. ધોરણ દસ અને ધોરણ બાર એમાં આપણે સાયન્સ અને કોમર્સ પ્રવાહની આજે એક્ઝામ શરૂ થઈ રહી છે. મારા ગુજરાતના ધોરણ દસ અને બારના થઈને ચૌદ લાખ જેટલા વિદ્યાર્થી, ચૌદ લાખ ઉપરના વિદ્યાર્થીઓ આજે એક્ઝામ આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓને આ પરીક્ષા પર્વમાં એ સફળતાના શિખરો સર કરે એવી હું પ્રાર્થના કરું છું અને એમને શુભેચ્છા પાઠવું છું. એ સાથે સાથે આપણા જે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડના માધ્યમથી જે આપણી પાટા એપ્લિકેશનના માધ્યમથી જે છેલ્લા વર્ષોથી આપણી એક સરસ સુચારુ સંચાલન સંચાલન થાય એના માટેની જે વ્યવસ્થા કરી છે, પારદર્શક આપણી વ્યવસ્થા છે. ટેકનોલોજીના ઉપયોગ કરીને આપણે આ કંટ્રોલ રૂમથી જે આપણા જે પેપરોના મંડળો છે, છેક ડિસ્ટ્રિક્ટ અને તાલુકા લેવલથી સેન્ટર સુધી, બિલ્ડિંગ કંડક્ટ સુધી જાય અને ત્યાંથી પણ ક્લાસરૂમ સુધી જાય, ત્યાં સુધીની પારદર્શક આપણો જે વહીવટ છે, જે પારદર્શક જે વ્યવસ્થા છે એ ખરેખર અભિનંદનીય છે. હું બોર્ડના તમામ મારા કર્મચારી મિત્રોને શુભેચ્છા પાઠવું છું અને સવિશેષ મારા ગુજરાતના જે યુવાનો આજે એક્ઝામ જે એના વર્ષ દરમિયાન એમને તૈયારી કરી છે, એ એના વિશેની જે એક્ઝામ આપવાના છે અને એમાં સફળતા મેળવવાના છે, એ તમામને મારા તરફથી ઢેર સારી શુભકામના પાઠવું છું. બધા જ નિર્ભય બનીને, નિશ્ચિંત બનીને, ભયમુક્ત બનીને શાંતિ શાંત માહોલમાં શાંતિથી પરીક્ષા ગુજરાતના તમામ સેન્ટરો પર, એ જે આપણા છેવાડાના વિસ્તાર છે ત્યાં પણ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે, એ તમામને મારી શુભકામના પાઠવું છું. સવિશેષ અમારી જે સંચાલન, અમારી વ્યવસ્થા જે છે, તમામ અમારા ડીડીઓ, કલેક્ટર શ્રી, ડીડીઓ, અમારા do, DPO અને અમારા તમામ પોલીસ કર્મી મિત્રો પણ આજે આ કામમાં લાગ્યા છે અને અમારા વિદ્યાર્થી મિત્રોને જે સહયોગી બની રહ્યા છે એવા તમામ કર્મચારી મિત્રોને પણ હું શુભેચ્છા પાઠવું છું અને પુનઃ વિદ્યાર્થીઓને એમના જીવનમાં પ્રગતિના પંથે સંઘર્ષ કરીને, મહેનત કરીને, પરિશ્રમ કરીને આગળ વધે એવી શુભેચ્છા. ધન્યવાદ.
દસ અને બારની પરીક્ષા જ્યારે આજે શરૂ થઈ રહી છે ત્યારે ચૌદ લાખ ઉપર દીકરા દીકરીઓ આ પરીક્ષા આપી રહ્યા છે. પેરેન્ટ્સ, સ્કૂલના શિક્ષકો, આચાર્યશ્રી અને સરકાર, તમામ લોકો એવું ઈચ્છી એટલે કે એવું અપેક્ષા રાખી રહ્યા કે આપણું બાળક હસતું, ખેલતું, કૂદતું પરીક્ષા આપે, તણાવમુક્ત પરીક્ષા આપે. આજ તમે જોઈ રહ્યા છો જે બાળકો અહીં આવતા હતા એના ફેસ પર સ્માઇલ હતું. બસ આ સ્માઇલ આપવું એ જ પરીક્ષા દેવા માટે આવનારની એક સફળતા છે. ત્યારે આવનારા સમયમાં ગુજરાતમાં દસમા બારના બાર ધોરણના વિદ્યાર્થી માટે સરકારે નવી શિક્ષા પદ્ધતિ પણ અમલીકરણ કરીને કોઈ બાળકને કદાચ ખરાબ પેપર ગયું અથવા સારું પેપર ન ગયું હોય તો પણ એ એક મહિના પછી એને તમામ પ્રકારનું બીજી જ વાર એને પ્રયત્ન કરવા માટેનું આપણે તક આપી રહ્યા. એના એટલા માટે એના હિસાબે આજે બાળક સ્વસ્થ મને પરીક્ષા આપી રહ્યા છે, કારણ કે બીજી તક એને એક મહિના પછી મળવાની. તો તણાવમુક્ત જ્યારે પરીક્ષા આપશે ત્યારે ચોક્કસ પ્રકારે એમના વાલી, એક વાતાવરણ ગુજરાતની અંદર જે કિશોર અવસ્થાના આ દીકરા દીકરીઓ જ્યારે યુવાન બનીને પોતાનું કરિયર બનાવવાના હશે ત્યારે આ બેઝિક બહુ જરૂરિયાત છે કે અહીંયાથી એમનો એમની કરિયરની શરૂઆત થતી. બોર્ડની પરીક્ષા એ પૂર્ણ વિરામ નથી, એ અલ્પવિરામ છે. કદાચ એટલે ગયા વખતનું રિઝલ્ટ આવ્યું છે એનાથી પણ સારું પરિણામ લાવે આપણા દીકરા દીકરીઓ. જ્યારે મીડિયાઓ, તમામ સરકારની એજન્સીઓ, બધા જ આપણું બાળક છે એ રીતનું જ્યારે વાતાવરણ બન્યું છે, આ વાતાવરણ આવનારી પેઢી માટે શ્રેષ્ઠ છે. ત્યારે સૌને હું અભિનંદન પાઠવું છું. ખૂબ સારી મહેનત કરી રહેલા આ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપું છું.